મોંઘી હોટલમાં કેમ રૂપિયા નાખવા છે, જ્યારે ફક્ત વીસથી ચાલીસ રૂપિયામાં તમને મળી શકે છે એસી રૂમ? વિશ્વાસ નહીં થઈ રહ્યો? અરે, સો ટકા સાચી વાત છે. આ વિશે જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું દ્વિતી. તમે જો ટ્રેનની મુસાફરી રેગ્યુલરલી કરતા હોવ તો આ શાનદાર સુવિધાનો લાભ તમે પણ મેળવી શકો છો. આઈઆરસીટીસી તરફથી આ સુવિધા આપવામાં આવે છે. આ સુવિધા પ્રમાણે તમે પ્લેટફોર્મ પર રાહ જોવાની જગ્યાએ ફક્ત વીસથી ચાલીસ રૂપિયા ખર્ચીને આરામથી રૂમમાં રહી શકો છો. ભારતીય રેલવેના રિટાયરિંગ રૂમમાં તમને લક્ઝરી હોટલ જેવી સુવિધા મળશે. આ સુવિધાનો લાભ મેળવવા માટે તમારી પાસે કન્ફર્મ કે આરએસસી ટિકિટ હોવી જરૂરી છે અને આ સુવિધા મોટા સ્ટેશન પર ઇઝીલી ઉપલબ્ધ રહેશે. મુસાફરો આ સુવિધા દ્વારા રિટાયરિંગ રૂમ બુક કરાવી શકશે. આ રૂમ રેલવે સ્ટેશનમાં બનાવેલો હોય છે, જેમાં સિંગલ, ડબલ અને ડોર્મેટરી સ્વરૂપમાં રૂમ ઉપલબ્ધ હોય છે અને વધુ એસી અને નોન એસી બંને ટાઈપના રૂમ મળશે. આ રૂમને તમે એકથી અડતાલીસ કલાક માટે બુક કરી શકો છો અને રૂમ બુક કરવાની ચાર્જ ખાલી વીસ રૂપિયાથી ચાલીસ રૂપિયા વચ્ચેની છે. આઈઆરસીટીસીની વેબસાઇટ પર રૂમ બુક કરવાની પ્રોસેસ કરવાની રહેશે. જો તમે રિટાયરિંગ રૂમ બુક કરી રહ્યા હોવ તો તેનો ચાર્જ ચોવીસ કલાક સુધી વીસ રૂપિયા હોઈ શકે છે. જ્યારે ડોર્મેટરી રૂમ બુક કરતા હોવ તો ચોવીસ કલાક માટે તેનો ચાર્જ દસ રૂપિયા હોય છે. આ સિવાય ચોવીસથી અડતાલીસ કલાક વચ્ચે રિટાયરિંગ રૂમની કોસ્ટ ચાલીસ રૂપિયા અને ડોર્મેટરી રૂમનું ભાડું વીસ રૂપિયા હોઈ શકે છે. જો તમે હાલમાં ક્યારે ટ્રેનની મુસાફરી કરવાના હો તો આ સુવિધાનો ફાયદો જરૂરથી લેજો. અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોતા રહો Vibes of India.